સુરતના હીરા ઉદ્યોગમાં ચાલતી ભારે મંદી અને વધતી નોકરી ગુમાવવાની ઘટનાઓને પગલે રાજ્ય સરકારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં એક ઉચ્ચ સ્તરીય કમિટી રચી હતી. આ કમિટીમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, શ્રમ અને રોજગાર મંત્રી બળવંતસિંહ રાજપૂત તથા મુખ્યમંત્રીના અગ્ર સચિવ એમ.કે. દાસને સામેલ કરવામાં આવ્યા હતા. આ કમિટીને ઉદ્યોગને સ્થિરતા તરફ લાવવા માટેની જવાબદારી સોંપવામાં આવી હતી. સરકાર દ્વારા બનાવવામાં આવેલી કમિટી બની તેને 2 મહિના વીતી ગયા હોવા છતાં હજુ સુધી કોઈ જ સકારાત્મક પગલાં લેવાયા હોવાનું નોંધાયું નથી. પરિણામે હીરા ઉદ્યોગમાં કામ કરતા રત્ન કલાકારોની પરિસ્થિતિ દિન પ્રતિદિન વધુ ગંભીર બની રહી છે. ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંકના જણાવ્યા મુજબ, આ સમયગાળા દરમિયાન 11થી વધુ રત્ન કલાકારોએ નોકરીની અછત અને આર્થિક સંકટના કારણે આપઘાત કર્યો છે. આ હાલતથી પરેશાન થઈ રત્ન કલાકારો દ્વારા ડાયમંડ વર્કર યુનિયનના નેતૃત્વ હેઠળ હડતાલ પણ યોજવામાં આવી હતી. યુનિયન દ્વારા આઠ મુખ્ય માંગણીઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં મુખ્યત્વે આર્થિક પેકેજ, શ્રમ મજૂરો માટે લાભદાયક યોજના, ભાવ વધારો, કામદારો માટે સમર્થન કેન્દ્રની રચના અને માનસિક આરોગ્ય માટે સપોર્ટ સેવાનો સમાવેશ થાય છે. આ હડતાલના પડઘા સમગ્ર રાજ્યમાં પડ્યા હતા. સુરતમાં કલેક્ટર કચેરી અને લેબર ડિપાર્ટમેન્ટની વચ્ચે બેઠક યોજવામાં આવી હતી, જેમાં વિવિધ હીરા સંગઠનો અને સરકારના પ્રતિનિધિઓ જોડાયા હતા. પરિણામે સરકાર દ્વારા ઉદ્યોગના પુનરુત્થાન માટે કમિટી રચવાનો નિર્ણય લેવાયો હતો.
ગયા વખતની અંદર આજથી 2 મહિના પહેલાં ડાયમંડ વર્કર યુનિયન દ્વારા 30/3/2025ના રોજ હીરા ઉદ્યોગમાં કામ કરતા રત્ન કલાકારોને સ્વયંભૂ હડતાલ ઉપર જવા માટેનું એક એલાન આપ્યું હતું અને 10 તારીખ 10/3/2025ના રોજ એનું આવેદનપત્ર અમે કલેક્ટર સાહેબને પણ આપેલું હતું. ત્યારબાદ 12 તારીખના રોજ ગુજરાતના મુખ્યમંત્રી એક કમિટીનું નિર્માણ કર્યું હતું અને કમિટીની અંદર ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી, ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા, ગુજરાત રાજ્યના શ્રમ અને રોજગાર મંત્રી બળવંતસિંહજી રાજપૂત પણ આ કમિટીની અંદર હતા. એમ કે દાસ સાહેબ પણ હતા કે રત્ન કલાકારોની આ પરિસ્થિતિની અંદર સરકાર કઈ રીતે મદદ કરી શકે એનો રિપોર્ટ તૈયાર કરવા માટે આ કમિટીનું નિર્માણ કરવામાં આવ્યું હતું. પરંતુ આજે 2 મહિના કરતાં વધારે સમય થયો છે ત્યારે ગુજરાતના મુખ્યમંત્રીએ જે તે સમયે કમિટી બનાવી ત્યારે એને 2 દિવસની અંદર એક્શન પ્લાન ઘડવાની વાત કરી હતી. આ કમિટી બન્યા પછી પણ 11 કરતાં વધારે રત્ન કલાકારોએ આ ઇન્ડસ્ટ્રીની અંદર સુસાઇડ કર્યું છે. એમાં એક સામૂહિક આપઘાત પણ છે. તો સરકારને શું આ આંકડાઓને મૂક પ્રેક્ષક બનીને જોવા માગે છે?
મને એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે રત્ન કલાકારોને મદદ કરવા માટે સરકાર કેમ આગળ નથી આવતી? સૌથી વધારે સીટો ગુજરાતની અંદર આપી દીધી એટલે સરકારને અહમ અને ઈગો, કે જેને અભિમાન કહી શકાય, મને એવું લાગે છે કે અભિમાન હોય એવું દેખાઈ રહ્યું છે. રત્ન કલાકારો આત્મહત્યા કરી રહ્યા છે, એનો પગાર વધી વધી રહ્યો, મોંઘવારી પ્રમાણે જે રત્ન કલાકારો સન્માનજનક રોજગારી મળવી જોઈએ, રોજગારી મળી નથી રહી, એનો પગાર વધી નથી રહ્યો, ત્યારે પરિવારો વિખાઈ રહ્યા છે. તો રત્ન કલાકારોને મદદ કરવા માટે સરકાર ક્યારે આગળ આવશે? એના કમિટીની કામગીરી માટે અમે 18/4/2025ના રોજ કમિટી શું કામ કરી રહી છે, કયા લેવલ ઉપર, કયો એક્શન પ્લાન ઉપર કામ કરી રહી છે, એ માટે એ કમિટીના મેમ્બરોને મુખ્યમંત્રી સાહેબથી માંડી શિક્ષણ મંત્રીને, ગૃહ રાજ્યમંત્રીને લેટરો લખ્યા છે અને અમે આશા રાખીએ છીએ કે લેટરનો જવાબ અને રત્ન કલાકારોને મદદ કરવા માટે સરકાર કયા એક્શન પ્લાન ઉપર કામ કરી રહી છે એ માટે સરકાર રત્ન કલાકારોને જણાવે.